અને દરેક મા બાપે ખાસ એમના બાળકોને આ ફિલ્મ બતાવવી જોઈએ.
ખરેખર જે આ પિક્ચર આજે અમે જોયું એ ખરેખર છોકરાઓને લગતું છે. બહુ જ સારું પિક્ચર છે.
So it is a must watch for all the kids.
And I wish that the children of our generation also watch this movie.
ટીચરે બી સમજવા જેવું છે કે બાળકની સાહસિકતા શું છે અને પ્રોબ્લેમ શું છે, શા માટે નથી આવી રહ્યો પ્રવાસ. એટલે બાળકની લાગણી સાથે ખૂબ ટીચરે સમજવાની બહુ જ જરૂર છે.
મને એવું લાગ્યું કે મારી બાયોપિક છે.
એક બહુ સટલ તરીકેથી એક ઇમ્પેક્ટ ઇમ્પેક્ટફુલ મેસેજ આપ્યો છે.
લાઈફ લેસન મારી બંને ડોટરે શીખ્યું છે.
બહુ જ બ્રિલિયન્ટ ફિલ્મ છે અને આ ફિલ્મને ઘણા બધા અવોર્ડ્સ મળ્યા છે.
આ પિક્ચર દરેકે દરેક ગુજરાતી પ્રજાએ કુટુંબ ભાવના માટે ચોક્કસપણે જોવું જોઈએ.
દરેક વ્યક્તિ ફેમિલી સાથે જુઓ અને અત્યારની જનરેશનને આ મૂવી બતાવો.
રોજ સમગ્ર ગુજરાતમાં રિલીઝ થઈ થઈ ગઈ છે. પ્રવાસ એ માત્ર એક ફિલ્મ નથી, પરંતુ લાગણીસભર યાત્રા છે જે દરેક હૃદયને સ્પર્શી જાય છે. ફિલ્મ તેની રજૂઆત પહેલાં જ વિશ્વભરમાં પ્રતિષ્ઠિત ફિલ્મ ફેસ્ટિવલમાં ભાગ લઈને ગુજરાતી સિનેમાને વૈશ્વિક મંચ પર ગૌરવ અપાવ્યું છે. મિત્રો, ફિલ્મના લેખક અને દિગ્દર્શક Vipul Sharma કહે છે કે પ્રવાસ જીવનની અનિશ્ચિત યાત્રા પર આધારિત હૃદય સ્પર્શી જાય તેવી વાર્તા છે, તે જે બતાવે છે કે કેવી રીતે એક સામાન્ય વ્યક્તિ જીવનમાં આવનારી અણધારી પરિસ્થિતિઓ અને લાગણીઓ અને સંઘર્ષો વચ્ચે સંતુલન જાળવીને આગળ વધે છે. ફિલ્મ માનવ સંબંધોની શુદ્ધતા, જીવનના સાચા મૂલ્યો અને એક આશાવાદી ભવિષ્ય તરફની યાત્રાને ખૂબ જ સંવેદનશીલ રીતે રજૂ કરે છે. પ્રવાસ એ દરેક વ્યક્તિના મનની અંદર ચાલતી યાત્રા વિશે વાત કરે છે. આ ફિલ્મ તમને હસાવશે અને રડાવશે અને વિચારતા કરી મૂકશે. ફિલ્મની સ્ટોરી હાર્ટ ટચિંગ. ફિલ્મના નિર્માતા Jay Pandya અને રાકેશ શાહ તથા લેખક ડિરેક્ટર વિપુલ શર્માએ આ ફિલ્મનું નિર્માણ કર્યું છે. પ્રવાસ ફિલ્મમાં અંતરિયાળ ગામમાં વસતા ગરીબ કુટુંબના એક બાળકના સપનાની વાત કરી છે, જે ક્યારેય શહેરમાં ગયો ગયો નથી. શાળામાંથી અમદાવાદ પિકનિકમાં જવાનું નક્કી થાય છે ત્યારે કુટુંબની આર્થિક સ્થિતિ અને બાળકના સપનાને લઈને શરૂ થતી અતિ સંવેદનશીલ વાત ફિલ્મની સ્ટોરી આગળ વધારે છે. પારિવારિક ભાવનાઓ, સાંસ્કૃતિક મૂલ્યોને સાંકળી લેતું ફિલ્મની સ્ટોરી હાર્ટ ટચિંગ કરી જાય છે. આ ફિલ્મના નિર્માતા જયંત પંડ્યા અને રાકેશ શાહ છે. ફિલ્મના નિર્માતા જયંત પંડ્યા અને રાકેશ શાહ કહે છે કે, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હવે વિશ્વસ્તરે નવી ઓળખ બનાવી રહી છે. પ્રવાસ એ એનું જીવંત ઉદાહરણ છે. અમને વિશ્વાસ છે કે આ ફિલ્મ જેવું લાલો ફિલ્મ ચાલી તેવી આ દર્શકોને ગમશે અને દિલમાં સ્થાન મેળવશે એવી આશા છે. આ ફિલ્મની આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓની વાત કરીએ તો પ્રવાસે અત્યાર સુધી સિત્તેરથી વધુ આંતરરાષ્ટ્રીય પુરસ્કારો અને નોમિનેશન પ્રાપ્ત કર્યા છે. આ film China, Rwanda Child International Film Festival, Alps Film Festival, South African Film Festival, Malta International Festival અને ફોર the એગ્રીકેટ ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ જેવા પ્રતિષ્ઠિત મંચો પર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. આ સાથે Russia Moscow International Film Festival, Bishkek Film Festival, Bangladesh International Film Festival, China International Film ફેસ્ટિવલમાં પ્રભાવિત પ્રથમવાર કોઈ ગુજરાતી ફિલ્મને સ્થાન મળ્યું છે એ આપણા માટે ગૌરવની વાત કહેવાય. આ ઉપરાંત Germany, Italy, U K, U S, Australia, France, Spain જેવા દેશોમાં પણ આ ફિલ્મને ખૂબ જ પ્રશંસા પ્રાપ્ત કરી છે. જ્યારે ભારતમાં આ ફિલ્મ અમદાવાદ, ઉત્તરાખંડ, દિલ્હી, મુંબઈ અને હિમાચલ જેવા રાજ્યોમાં પણ પ્રશંસા મેળવી ચૂકી છે. આ સિદ્ધિઓ ગુજરાતી સિનેમાના ગૌરવમાં વધારે છે.